Hello and welcome to NIMS Homoeopathic Clinic. I am Dr. Naisargi Modi, consultant homeopath and dietitian, practicing in Bopal, Ahmedabad. તો અગાઉના વિડીયોમાં આપણે ચર્ચા કરી હતી કે હોમિયોપેથી શું છે, તેની શોધ ક્યાં અને કેવી રીતે થઈ હતી. તો આનાથી આપણને હોમિયોપેથી વિશેના મૂળભૂત ક્વેશ્ચન્સની તો જાણ થઈ જ ગઈ હશે. હવે આપણે આગળ વધીએ કે ઠીક છે, હવે એટલું તો ખબર પડી ગઈ કે હોમિયોપેથી એક સમાન ઉપચારની પદ્ધતિ છે, એટલે કે જ્યારે પણ કોઈ રોગ હોય તો એની સમાન લક્ષણો ધરાવતા પદાર્થનો જો હોમિયોપેથિકની દવા તરીકે ઉપયોગ કરવામાં આવે તો એ રોગનો ઉપચાર થઈ શકે છે. પરંતુ હવે એ વ્યવહારિક રૂપે શક્ય કેવી રીતે છે, વ્યવહારિક રીતે એ કાર્ય કઈ રીતે કરે છે, તો આવો જાણીએ. તો ચાલો હવે આ વાતને એક કેસના ઉદાહરણથી સમજીએ. એક સિમ્પલ તકલીફ જેનાથી બધા જ લોકો પીડાતા હોય છે, જે છે વાયરલ ફીવર. ઠીક છે, આ એક વાયરલ ફીવર એ એક એવી તકલીફ છે જે નાના મોટા દરેકને પરેશાન કરતી હોય છે. હવે એના સામાન્ય લક્ષણો જોઈએ તો એમાં શું હોઈ શકે? તાવ, છીંકો આવવી, નાકમાંથી પાણી આવવું, શરીર તૂટવું, માથામાં દુખાવો, ગળામાં દુખાવો, થાક, નબળાઈ, સ્નાયુઓમાં દુખાવો વગેરે વગેરે. રાઈટ? હવે આપણે આ તમામ દર્દીઓના લક્ષણો જોઈએ અને પરંપરાગત MEDICINE નો વિચાર કરીએ તો દરેકે દરેક દર્દીને કઈ દવાઓ મળશે? પહેલી મળશે એન્ટીપાયરેક્સિક, જે તાવ અને દુખાવામાં રાહત આપે. પછી મળશે એન્ટીહિસ્ટામિનિક, જે નાકનું વહેવાનું, છીંકો આવવી, નાકમાં ખંજવાળ આવવી વગેરેમાં રાહત આપશે. પછી આવશે એન્ટીબાયોટિક, જે શરીરમાં ચેપ, ગળામાં દુખાવો વગેરેમાં રાહત આપે છે અને આ બીજી ઘણી બધી. બરાબર ને? આ વાતથી તમે બધા સહેમત છો. તો હવે આ વાત થઈ કે પરંપરાગત દવાઓ કે જે રૂટીનલી દરેક વાયરલ ફીવરમાં દરેકને મળતી હોય છે. તો અહીંયા હવે હોમિયોપેથી કઈ રીતે કામ કરે છે? હોમિયોપેથી આ દવાઓ કઈ રીતે અલગ હોય છે? હોમિયોપેથીની દવાઓ કઈ રીતે અલગ હોય છે? તો હોમિયોપેથીના સિદ્ધાંત પર જઈએ ફરીથી એકવાર, જે શું છે? એ સમાન સમાનને મટાડે છે, લાઈક ક્યોર્સ લાઈક. તો હોમિયોપેથીની દવાઓ સમાન દવાઓ હોય છે જે દર્દીના લક્ષણોને સમાન હોય છે. હવે આ દવાઓ હોમિયોપેથ કઈ રીતે શોધે છે? તો હોમિયોપેથ આ દવાઓને શોધવા માટે અમુક અમુક પ્રશ્નો પૂછે છે, જેવી રીતે કે આ તકલીફમાં તમને કઈ રીતે વધારો થાય છે, કઈ રીતે ઘટાડો થાય છે, આની સાથે તમારો મૂડ કેવો છે, આની સાથે તમારી પાણીની તરસ કેવી છે, ઊંઘ કેવી છે અને વગેરે વગેરે. અને એના પરથી એક હોમિયોપેથ દરેક દર્દીમાંથી એક અનન્ય લક્ષણ, એક ઇન્ડિવિજ્યુઅલાઇઝેશન શોધે છે.
હવે પ્રશ્ન આવશે કે આ ઇન્ડિવિજ્યુઅલાઇઝેશન શું છે? તો ઇન્ડિવિજ્યુઅલાઇઝેશન એટલે કે એક વ્યક્તિને બીજા વ્યક્તિથી અલગ કરવાની રીત. મતલબ કે દરેક વ્યક્તિના લક્ષણમાં કંઈક ને કંઈક વિશિષ્ટતા હશે જે એ વ્યક્તિને બીજા દર્દીથી અલગ બનાવે છે. હવે એક હોમિયોપેથ આ બધા જ દર્દીના સિમ્ટમ્સ લઈ લેશે, બરાબર? પણ હવે ક્વેશ્ચન અહીંયા આવે છે કે આ બધું એક થિયરી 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 થઈ રહી છે, કશું સમજણ નથી પડી રહી કે આ ઇન્ડિવિજ્યુઅલાઇઝેશન શું છે, કે તમે કહો છો કે સમાન દર્દીમાં સમાન લક્ષણોથી આ દવા મળે છે, તો આ કઈ રીતે બની શકે છે? આને પણ આપણે જોઈએ એક ઉદાહરણથી. જે આપણે અગાઉ એક ઉદાહરણ જોયું એક વાયરલ ફીવરનું, એ જ ઉદાહરણ લઈને આપણે હોમિયોપેથીની દવા કઈ રીતે શોધવામાં આવે છે એ જાણીએ. માની લો કે બે વ્યક્તિને વાયરલ ફીવર છે, બંનેને સમાન નામવાળા રોગ છે, બરાબર? બંનેને વાયરલ ફીવર છે. હવે એક વ્યક્તિને તાવની સાથે સાથે ખૂબ જ પાણીની તરસ હશે, જ્યારે બીજા વ્યક્તિને તાવની સાથે સાથે બિલકુલ પાણીની તરસ નહીં હોય. એક વ્યક્તિને તાવની સાથે ઓઢવાની ઈચ્છા થતી હશે, જ્યારે બીજા વ્યક્તિને તાવની સાથે પંખો ચાલુ રહે એવી ઈચ્છા થતી હશે. જો સપોઝ તાવની સાથે સ્નાયુઓના દુખાવા હોય તો એક વ્યક્તિને ચાલવાથી એમાં રાહત મળશે, બીજા વ્યક્તિને સતત આરામ કરવાથી એમાં રાહત મળશે. એક વ્યક્તિને સપોઝ માથાનો દુખાવો હોય તો એને પંખો હવાથી એમાં દુખાવામાં વધારો થતો હશે, જ્યારે બીજા વ્યક્તિને અવાજ, ઘોંઘાટ એનાથી વધારો થતો હશે. તો આપણે જોયું એ રીતે કે એક જ નામવાળા બંને દર્દીઓમાં એક જ નામવાળા રોગ હોવા છતાં બંનેના લક્ષણો તદ્દન રીતે અલગ છે. અને આ જે જુદા જુદા લક્ષણો છે જે એકબીજાથી એકબીજાને અલગ બનાવે છે તે એક હોમિયોપેથ માટે ખૂબ જ જરૂરી છે. હોમિયોપેથ આ સૂક્ષ્મ અને ચોક્કસ તફાવત લઈને એ દર્દીને ચોક્કસ પ્રમાણેની દવા આપશે અને એક વ્યક્તિને બીજા વ્યક્તિથી અલગ બનાવતી આ દવાઓ પણ એવી હશે કે જે ભલે દર્દીમાં રોગ સેમ છે, રોગ સેમ નામવાળા રોગ છે, વાયરલ ફીવર, પણ બંને દર્દીને અલગ દવાઓ મળતી હશે. એટલા માટે આ જ દવાઓ એવી રીતની દવાઓ હોય છે કે જે સમાન અથવા જે સ્વસ્થ વ્યક્તિને આપવામાં આવે તો એ વ્યક્તિમાં આ રોગના ચિહ્નો ઉત્પન્ન કરશે, પરંતુ જ્યારે પણ એ દર્દીને એ સમાન રોગવાળા, સમાન લક્ષણવાળા દર્દીને આપવામાં આવે તો એના લક્ષણો દૂર કરી અને એને રાહત આપશે.
તો આશા છે અત્યારે મેં જે તમને માહિતી આપી કે હોમિયોપેથી કેવી રીતે કામ કરે છે તેના ઉપર તમને ઘણું બધું નોલેજ મળી ગયું હશે, ઘણી બધી જાણકારી મળી હશે. તેમ છતાં તમને કોઈ પણ ક્વેશ્ચન કે ક્વેરી હોય તો તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી શકો છો અથવા મારી વેબસાઇટ પર વિઝિટ કરી શકો છો. ધન્યવાદ.